સુરત શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી રોજે રોજ કોરોનાના કેસોમાં વધઘટ નોંધાઈ રહી છે, ત્યારે એકલ દુકલ આવતા કોરોના પોઝિટિવ કેસોને લઈ આરોગ્ય વિભાગ પણ કોરોનાના કેસો પર નજર રાખી રહ્યું છે, તો સાથે એક્ટિવ કેસો અંગે પણ આરોગ્ય વિભાગ દ્વારા નજર રાખવામાં આવી રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ ત્રણ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો છોતેર થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં પાંચ અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ પાંચ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ચારસો બાણું થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ઓગણસિત્તેર છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર પાંચસો પાંત્રીસ થઈ છે. કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો ને એકતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો સુડતાલીસ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પિસ્તાલીસ દર્દી કોરોના માતા પિતા સાજે થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, News.